અમદાવાદમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. જુહાપુરા વિસ્તારમાં સગીરાની સાથે દુષ્કર્મની ઘટના સામે આવતા હાહાકાર મચ્યો છે. સોશિયલ મીડિયાની મિત્રતા પછી એક યુવકે સગીરાને બ્લેકમેઇલ કરી શારીરિક શોષણ કર્યું હોવાનો મામલો બહાર આવ્યો છે. ઉલ્લેખનીય છે કે સ્નેપચેટ પર યુવક અને સગીરાની મિત્રતા થઈ હતી. આ મિત્રતાને આધારે યુવકે સગીરાના અશ્લીલ ફોટા મેળવી લીધા. ત્યારબાદ ફોટા વાયરલ કરવાની ધમકી આપી યુવકે સગીરાને બ્લેકમેઇલ કરી દુષ્કર્મ કર્યું, જેના કારણે સગીરા સતત ડિપ્રેશનમાં રહેતા તેના પરિવારજનોને શંકા થઈ. પરિવારે પૂછપરછ કરતા આખો મામલો ખુલ્લો પડી ગયો. આખરે આ અંગે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી. Report by Ashwin Limbachiya, Ahmedabad.
આમાં એવું છે કે છ દસના રોજ વેજલપુર પોલીસ સ્ટેશનમાં એક પોક્સો એક્ટ અંતર્ગત ગુનો દાખલ થયો છે. અ, જે ફરિયાદી છે એ રોયલ અકબર ટાવર પાસે રહે છે અને એની દીકરી જે સોળ વર્ષની અ, છે, એની સાથે જે આરોપી છે એણે સ્નેપચેટથી સંપર્કમાં આવેલો હતો. એનાથી પછી સંપર્ક વધતા અ, એણે ફોન પર એવી વાત કરી કે હું તારી સાથે લગ્ન કરીશ એમ કરીને એક વખતે અ, ચારેક મહિના પહેલાં જ્યારે એના પરિવારના સભ્યો બીમાર હતા તો હોસ્પિટલ હતા, એ વખતે એના ઘરે બોલાવ્યો અને બળજબરીથી એ વખતે અ, દુષ્કર્મ કર્યું અને ત્યાર પછી એનો બ્લેકમેલિંગ કરી અને જુદી જુદી જગ્યાએ બ્લેકમેલિંગ કર્યું હતું. આ અનુસંધાને અ, એની દીકરી ચિંતાતુર જણાતા ફરિયાદીએ એની પૂછપરછ કરતા એણે જણાવ્યું કે ભાઈ, આવું મારી સાથે જે માહિર ઉર્ફે અશફાક મહેબૂબભાઈ પઢિયાર કરીને છે એ કરે છે. એટલે એ લોકોએ પોલીસે ફરિયાદ આપતા પોલીસે આ બાબત આ કામે આરોપીની ધરપકડ કરી છે અને હાલમાં તપાસ ચાલુ છે. એમાં એવું છે કે મેં કીધું એ પ્રમાણે નામ એનું ઓરિજિનલ ઓરિજિનલ નામ છે માહિર છે. અશફાક તરીકે એ સાથે સંપર્કમાં હતો. અ, સ્નેપચેટથી શરૂઆતમાં સંપર્કમાં આવ્યો હતો અને પછી જે બંને સૌપ્રથમ એના ઘરે દુષ્કર્મ કર્યું એ વખતેના એની પાસે વિડીયોગ્રાફ વિડીયોગ્રાફી ફોટોગ્રાફ્સના એનો આધારે બ્લેકમેલ કરતો હોવાની હકીકત જણાવી છે, પરંતુ તપાસ હાલમાં ચાલુ છે. ચાલુ છે એટલે જે હશે રેકોર્ડ પર આવી જશે. આરોપી છે એ દસાડાનો રહેવાસી છે અને એને પો- એના ફાધરનો ટ્રાન્સપોર્ટનો ધંધો છે, એની અંદર પોતે કામ કરે છે.